ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી એક યુવાનને નદીમાં ફેંકી દેવાયો હોવાના કિસ્સામાં નવો વળાંક આવ્યો છે. યુવાને જાતે જ કૂદકો લગાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. બનાવની મળતી વિગતો અનુસાર અંકલેશ્વરના ભડકોદરામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ નજીક નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. યુવાનની બાઇક બ્રિજ પર સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જોતા તેણે તાત્કાલિક સ્થાનિકોને મદદ માટે બોલાવ્યા હતા અને યુવાનને નદીમાંથી બહાર કાઢ્યો હતો. આ અંગે યુવાનના આક્ષેપ અનુસાર તેણે એક ઈસમ પાસે વ્યાજે રૂપિયા લીધા હતા, જેની ઉઘરાણી માટે વ્યાજખોરના મળતિયાઓએ તેને બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધો હતો. બે કલાક સુધી નદીમાં પાઇપ પકડીને તેણે પોતાનો જીવ બચાવ્યો હતો. આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ યુવાનની પૂછપરછ કરતા તેણે પ્રાથમિક તપાસમાં જાતે જ નદીમાં કૂદી પડ્યો હોવાની કેફિયત પોલીસ સમક્ષ રજૂ કરી હોવાનું જાણવા મળ્યું છે.
क्या हुआ था? क्या नाम है तुम्हारा?
मेरा नाम रविंद्र शाह है और रवि भाई करके मेरे को बुलाता है।
हम्म। और कहाँ रहते हो?
भरकोदरा।
क्या हुआ था आज?
मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ, बोला पाँच मिनट मिलने आ जाओ।
किसके पैसे लिए आपने? उसके पास से लिए थे पैसे?
पाँच लाख रुपए ब्याज से लिया हूँ।
ब्याज से लिए हो। हाँ हाँ, फिर?
फिर मेरे को बुलाया, बैठाया, और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है।
हम्म। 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 क्या नाम था उसका?
रुमाल वाला, उसको नहीं पहचानता हूँ।
तो आपको किसने, आप बोल रहे हो क्या हुआ फिर? यहाँ लाके क्या किया उसने?
सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे तो फेंक देता हूँ, उठा के फेंक दिया।
तो फेंक दिया उठा के। हम्म हम्म हम्म। और फिर वो, वो किसके पास से आपने पाँच लाख रुपए लिए हुए?
एक सरदार जी करके है, तखत सिंह सरदार, मगर वो नहीं आया है, वो दूसरे को भेजा है।
क्या नाम है उसका? तो हाँ, अच्छा, तो आप पैसे पानी में कैसे बचे?
रस्सी पकड़ के रहे दो घंटा तक।
હમ. હું નર્મદા મૈયા બ્રિજ પરથી જઈ રહ્યો હતો ત્યારે એક નર્મદા મૈયા બ્રિજ પર સાઈડ સિગ્નલ ચાલુ રાખીને એક સ્પ્લેન્ડર બાઇક હતી. હું મારું કામ પૂરું કરીને રિટર્ન થતાં અગિયાર સાડા અગિયાર વાગે પણ એ બાઇક ત્યાં જ હતી. એ જોતાં હું અને ગામના જે અમારા ગ્રુપના લોકો છે, છોકરાઓ છે, તે બધા અમે જોયું તે બાઇકની આજુબાજુ જોતાં એવું લાગ્યું કે આજુબાજુ કોઈક હોય એવું દેખાઈ રહ્યું હતું. તો નીચે જોતાં એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો, મને બચાવો. આ જોઈ અમે તરત જ અમારા જે સેવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે. આ ભાઈ પોતાનું નામ રવિ બતાવી રહ્યા છે, રવિન્દ્ર સાહુ બતાવી રહ્યા બતાવી રહ્યા છે અને અંકલેશ્વરના અંકલેશ્વરના છે એવું જણાઈ આવ્યું છે.
रविंद्र शाह और रवि रवि बोल।